માં થોડો વાંક તારો થોડો વાંક મારો વિષય પર કાજલ ઓઝા વૈદ અને જય વસાવડાનો વિશેષ સંવાદ યોજાયો સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયો આયો છે વડોદરા સ્થિત સંવેદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નગરજનો માટે એક અનોખા અને ચિંતનશીલ ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું ટ્રસ્ટના અગ્રણી શ્રી જયેશ ઠક્કર દ્વારા આયોજિત આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાતના બે જાણીતા લેખક અને વક્તા શ્રીમતી કાજલ ઓઝા વૈદ અને શ્રી જય વસાવડા એક જ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા આ વિશિષ્ટ સમારોહનું સંચાલન ગરિમા માલવણકરે કર્યું હતું જેમાં સંબંધોથી માંડીને વૈશ્વિક વિવાદો સુધીના તમામ યુદ્ધોનો એક જ સચોટ ઉકેલ રજૂ કરતું શીર્ષક થોડો વાંક તારો થોડો વાંક મારો વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું સંવાદ કાર્યક્રમ દરમિયાન ગુજરાતના બંને મશૂર લેખકોએ પ્રથમવાર એક મંચ પરથી આ વિષયને જુદા જુદા પરિણામોમાં સમજાવી શ્રોતાઓને પ્રભાવિત કર્યા હતા શ્રીમતી કાજલ વૈદ અને સંબંધોમાં પરસ્પર સ્વીકૃતિ અને દોષારોપણમાંથી મુક્તિ મેળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો તેમણે સ્પષ્ટ કહ્યું કે જીવનના કોઈ પણ વિવાદમાં માત્ર એક પક્ષ દોષી હોતો નથી પરંતુ બંને પક્ષોની ભૂલો સ્વીકારવાની જ સમાધાન શક્ય બને છે આ વિશિષ્ટ સત્રમાં મોટી સંખ્યામાં વડોદરાના નગરજનો બુદ્ધિજીવીઓ અને સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા અને બંને વક્તાઓએ તેમના વક્તવ્ય બાદ સભાખંડમાં હાજર પ્રેક્ષકોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કર્યો હતો સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ જ્ઞાન સભર ચર્ચા સત્રથી વડોદરાના સામાજિક અને બૌદ્ધિક વાતાવરણને એક નવી દિશા અને વિચારધારા મળી છે જે દર્શાવે છે કે સકારાત્મક સંવાદ સમાજને આગળ વધારવા માટે કેટલો જરૂરી છે એક લેડી બોર્ડિંગ પાસ લે છે બારો હાથમાં અને મેં નવ નક્કર વ્હાઈટ કલર નું લીધેલું પેન ત્યાંથી જ લીધેલું વ્હાઈટ જ પેન તું ભાગ્ય ઓછા પહેરું વ્હાઈટ પેન પૂછો કાજલ બેન હું ખોટું કહેતો હતો મળી દેરી વાળી વ્હાઈટ પેન પહેર્યું સીધો કાર્યક્રમમાં જવાનું હતો ત્યાંથી ઉતરીને રાલે ગામની અંદર અને ડલાસના એરપોર્ટ ઉપર સવારે બનેલી ઘટના એટલે મારા પેન્ટનો ફોટો મેં પાડેલો છે મારી ભેગા મિત્ર હતો ચેતન જેઠવાને ફોટો પાડી લીધો એટલે પેન આખું કોફી કલરના વડોદરાનો વડલો છે ને એવી જ ડિઝાઇન થઈ ગઈ ઉપર આનંદથી જે ઉમંગથી આવે છે હું આશા રાખું કે અમે બંને જણા એ તમારી એક્સપેક્ટેશન પ્રમાણે વાત કરીએ જયશ્વાય છેલ્લા કેટલાય વર્ષોથી નવરાત્રિ કરે છે અને એમણે આ નવરાત્રિની વાત કરી કે માતાજી એ પ્રેરણા કરી આ સરસ્વતીની જ પ્રેરણા છે કે આવો વિચાર એમને આવે કેટલા લોકોના સંબંધો વિશે જયભાઈ પર પણ મેલ આવે છે મારા ઉપર પણ ફોન આવે મેલ આવે કેટલા બધા લોકો એવું ઈચ્છે કે અમે એમના સંબંધોમાં રસ લઈએ એમના સંબંધોને સુધારી આપીએ એમને કંઈ એડવાઇસ કરીએ નવરાત્રી પતિ પછી વડોદરા શહેર માટે શું એમ એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરીમાએ એક મને પ્રયોજન આપ્યું કે આપ એક આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ સંસ્કારી ચર્ચા કરીએ એ માટે કાંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો અને વડોદરા શહેરની પ્રજાએ મૂળ બેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા એમની પ્રશ્નોત્તરી એ લોકો સ્પીચ આપવા જાય છે પણ આપણે એક અનેરો રાખ્યો નાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે થોડો વાંક તારો થોડો વાંક મારો એ વિશે પણ એ બંને રસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરી આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી યમંગભાઈ પણ આવ્યા આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડીયા ઘણા બધા મહાનુભાવોએ પધારી બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બેચાવને ફરી અમે આપીશું Υπότιτλοι AUTHORWAVE no